નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime news. હવે જોઈએ અગત્યના સમાચાર.
અંજારના ભીમાસરમાં ગામ મોમાઈ કૃપા દુકાનમાંથી 5.45 લાખના ગેરકાયદેસર સિરપના જથ્થા સાથે બે આરોપી ઝડપી પડ્યા હતા. એસઓજી પૂર્વ કચ્છ. અંજાર તાલુકાના ભીમાસર તથા અંજારમાંથી પોલીસે રૂપિયા 5,45,277ના શંકાસ્પદ હર્બલ સિરપનો જથ્થો પકડી પાડ્યો હતો. અગાઉ ઝુંબેશ દરમિયાન આવા મોટા જથ્થા જપ્ત કર્યા હતા, પરંતુ તેમાં પૃથ્થકરણના અભિપ્રાય આવ્યા હોય કે આગળ કોઈ કાર્યવાહી 5.45 લાખનું સિરપ હસ્તગત કરાયું હોય તેવું જણાયું નથી. ભીમાસરમાં મોમાઈ કૃપા નામની દુકાન ચલાવનાર બાબુ હકુ કોળી નામના શખ્સે આ દુકાનમાં આલ્કોહોલ જેવું શંકાસ્પદ પ્રવાહી હર્બલ ટોનિક બોટલે રાખી તેનું વેચાણ કરતો હોવાની પૂર્વ બાતમીના આધારે એસઓજીએ કાર્યવાહી કરી હતી. આ શખ્સ પાસેથી અમુક જથ્થો મળ્યા બાદ તેણે આ માલ ક્યાંથી લીધો હોવાની પૂછપરછ પોલીસે કરી હતી, જેમાં તેણે અંજારના દબડા રોડ પર હરિકૃપા કોમ્પ્લેક્સમાં દુકાન ધરાવતા જીવરાજ કરમણ ગઢવી પાસેથી માલ મેળવ્યો હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે ત્યાં જઈને કાર્યવાહી કરી હતી. આ બંને જગ્યાએથી યુસી રસાવા 375 મિલીલીટરની 2757, મેથિક 150 મિલીલીટરની 657, યુરિસન 400 મિલીલીટરની 240 બોટલ એમ કુલ રૂપિયા 5,45,277ના શંકાસ્પદ હર્બલ સિરપનો જથ્થો હસ્તગત કર્યો હતો. જપ્ત કરાયેલ માલને પૃથ્થકરણ અર્થે મોકલવામાં આવશે. પોલીસે અગાઉ હર્બલ ટોનિક અંગે ઝુંબેશ ચલાવીને મોટા પ્રમાણમાં જથ્થો જપ્ત કર્યો હતો, પરંતુ આવી એકેય કાર્યવાહીના પૃથ્થકરણના અભિપ્રાય આવ્યા હોય કે આવ્યા તેવું આગળની તપાસ પોલીસ હાથ ધરાવી રહી છે. રિપોર્ટર ભરત ઠાકોર, Abhi crime news, Kutch.